દાદરાનગર હવેલી લોકસભાની બેઠક ઉપર ભાજપે કલાબેન ડેલકરનું નામ જાહેર થતાં ચોંકાવી દીધા. દાદરાનગર હવેલીમાં કલાબેનને ભાજપે ટિકિટ આપતા રાજકારણમાં હડકંપ. લોકસભાની સામાન્ય ચૂંટણી જાહેર થવાને ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે બીજેપીએ લોકસભાના ઉમેદવારોની બીજી યાદી જાહેર કરી હતી, જેમાં સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીની લોકસભા બેઠક ઉપર કલાબેન ડેલકરના નામની જાહેરાત કરવામાં આવી હતી. કલાબેન સ્વર્ગસ્થ મોહનભાઈ ડેલકરના પત્ની છે. લોકસભાની પેટા ચૂંટણીમાં કલાબેન ડેલકર ચૂંટણી મેદાનમાં ઉતર્યા હતા અને શિવસેનાની ટિકિટ લઈ દાદરાનગર હવેલીની બેઠક ઉપર ચૂંટણી જીતીને દાદરાનગર હવેલીના સાંસદ તરીકે જીત્યા હતા. દાદરાનગર હવેલીની લોકસભા બેઠક ઉપર બીજેપીના ઉમેદવાર તરીકે નામ જાહેર થતાં કલાબેનના સમર્થકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઘણા સમયથી કલાબેન બીજેપી જોઈન્ટ કરી રહ્યા હોવાની અફવા ઉડી હતી. કલાબેન ડેલકર તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દાદરાનગર હવેલીના પ્રવાસે આવ્યા હતા ત્યારે કલાબેન ડેલકરે અમિત શાહનું સ્વાગત કર્યું હતું. આજે દાદરાનગર હવેલીની બેઠક ઉપર કલાબેન ડેલકરને ભાજપે ટિકિટ આપતા સૌને ચોંકાવી દીધા હતા. કલાબેન ડેલકરે દાદરાનગર હવેલીના ઉમેદવાર તરીકે વિશ્વાસ રાખવા બદલ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો હતો.
પહેલાં તો હું માનનીય માનનીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ, ગૃહમંત્રી અમિત શાહજીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ કે જેમણે આ મને ઉમેદવારી કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જરૂર આ સીટ અમે જીતાડીને એમને અર્પણ કરીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.